અંકલેશ્વરના આલુજ ગામની સીમમાં 2019માં 5.38 લાખના ઇંગ્લિશ દારૂ પ્રકરણમાં વોન્ટેડ કુખ્યાત બુટલેગર ઇદ્રીસને ઝડપી પાડ્યો હતો. છેલ્લા 7 વર્ષથી પોલીસની ધરપકડથી બચતો હતો. અંકલેશ્વર રૂરલ, જીઆઈડીસી સહિત અનેક પોલીસ મથકોમાં લિસ્ટેડ બુટલેગર સામે ગુનો દાખલ હતો.
બનાવની વિગતો અનુસાર વર્ષ 2019માં ભરૂચ એલસીબીએ આલુજ ગામની સીમમાં ચોક્કસ માહિતીના આધારે ઇંગ્લિશ દારૂની 1332 બોટલો મળી 5.38 લાખનો દારૂ જપ્ત કરી હમઝા ઇદ્રીસ શેખ, જતન કવશી રાઠવાને ઝડપી પાડ્યા હતા. તેની પૂછપરછમાં બુટલેગર ઇદ્રીસ માંગરોલ કોસંબા સુરતના સતીશ વસાવા અને મોહિત વસાવાના નામ ખુલ્યા હતા, જે ગુનામાં છેલ્લા 7 વર્ષથી પોલીસની ધરપકડથી બચવા ફરાર હતા. લિસ્ટેડ બુટલેગર ઇદ્રીસ શહેર એ ડિવિઝન પોલીસે ચોક્કસ માહિતીના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડ્યો હતો.
અંકલેશ્વરના બોઈદરા ગામે પાવર ગ્રીડ ઓફ ઇન્ડિયાના સાઇટના ટાવર ઉપર 3 લાખ.